સંકલન સમિતિઓની મિટિંગો બોલાવીને કોંગ્રેસ પાર્ટીનું કામ કરનાર સંકલન સમિતિ સામે મારો વાંધો છે ને વધુ 2 દિવસમાં જો આ લોકો માફી નહીં મંગાવે કે નિવેદન નહીં આપે તો વધુ ઉગ્ર લડત ક્ષત્રિય સમાજ ચલાવશે.
Parshottam Rupalaના વિરોધને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા નારી અસ્મિતા સંમેલન યોજાઈ રહ્યા છે, ત્યારે હવે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં નારી અસ્મિતા સંમેલનના નામે ડીસામાં ક્ષત્રિય સમાજને બોલાવીને આ સંમેલન કોંગ્રેસ પ્રેરિત થયું હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. banaskanthaના ડીસામાં ક્ષત્રિય સમાજનું નારી અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસ પ્રેરિત સંમેલન કર્યા હોવાના Sardarsinh Vaghela દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સંકલન સમિતિ કોંગ્રેસ પ્રેરિત સંમેલન કરી રહી છે અને ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે દોરી રહી છે. ત્યારે વધુમાં તેમણે કહ્યું કે સંકલન સમિતિથી બહુ સાવચેત રહેવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી સાથે તેઓ ભળી રહી છે. ત્યારે આ મામલે વધુમાં Sardarsinh Vaghelaએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
જય માતાજી. છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો દ્વારા જે parshottam rupala જે નિવેદન આપ્યું હતું એના વિશે આંદોલન ચાલી રહ્યા છે. Parshottam Rupalaના નિવેદનને હું પહેલાં પણ સખત શબ્દોમાં વખોડતો હતો, આજે પણ સખત શબ્દોમાં વખોડું છું. પરંતુ Parshottam Rupalaએ 4થી 5 વખત માફી માગી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી CR Patil સહિત તમામ નેતાઓએ માફી માગી કે ભાઈ Parshottam Rupalaના મોઢેથી જે કંઈ બોલાણું છે એના બદલ અમે માફી માગીએ છીએ. ત્યારબાદ એ નિવેદનો થયા બાદ ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન ચાલ્યું, સંકલન સમિતિ એના વિરુદ્ધમાં નીકળી. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ રાજવીઓ વિશે બહુ ભયંકરમાં ભયંકર ખરાબ, એટલે કે રાજવીઓ બીજાની જમીનો છીનવી લેતા, એટલે કે રજવાડાઓને, રાજાઓને અને ક્ષત્રિયોને ચોર કહ્યા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ તો ક્ષત્રિયોની એટલી બધી હદે ઉડાડી કે ક્ષત્રિયો અફીણ પીતા, અંગ્રેજોની સાથે અફીણ પીને પડ્યા રહ્યા અને ભારતના ભાગલા પાડ્યા હોય તો અંગ્રેજો ભાઈ ક્ષત્રિય દ્વારા પડ્યા, એવું ખરાબ નિવેદન આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ આપ્યું. એ રાહુલ ગાંધી કે આમ આદમી પાર્ટીના ઉમેદવારે આજ દિન સુધી આ નિવેદનની કોઈ માફી માગી નથી. જ્યારે સંકલન સમિતિ Rupalaના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતની અંદર જુદી જુદી જગ્યાએ સંમેલનો બોલાવી રહી છે અને એ સંમેલનોની અંદર કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને સામેલ કરી રહી છે. કાલે જ અમારા ડીસાની અંદર એક સંમેલન થયું, તેમાં આખા ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ પણ ત્યાં આવ્યા, કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં આવ્યા. એટલે એક સીધી રીતે ચાલુ થઈ રહ્યું છે કે કોંગ્રેસ પ્રેરિત આ સંકલન સમિતિ આંદોલન ચલાવી રહી છે અને ક્ષત્રિયોને ગેરમાર્ગે દોરી રહી છે. મારો કહેવાનો મતલબ એવો છે કે જો Rupala માફી માંગી શકતા હોય તો રાહુલ ગાંધી અને આમ આદમી પાર્ટીનો ઉમેદવાર માફી પણ નથી માંગતા અને એમની સંકલન સમિતિમાં એવું પણ નથી કહેતા કે આ લોકો જૂઠું બોલ્યા છે. એટલા માટે હું સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોને કહેવા માંગુ છું કે સંકલન સમિતિ ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે દોરી અને જે પાર્ટીના વિચારો સારા નથી એવી કોંગ્રેસ પાર્ટી સાથે લઈ જઈ હોય ત્યારે મને એવું માનવું છે કે મોટા ભાગનો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છે અને જોડાયેલો રહેવાનો છે. પરંતુ સંકલન સમિતિ જે કામ કરી રહી છે, કોંગ્રેસ પ્રેરિત કરી રહી છે, તો એમને કોંગ્રેસનો લોગો લગાવીને સંમેલનો કરવા જોઈએ, અસ્મિતાના નામે સંમેલનો ના કરવા જોઈએ. અને અસ્મિતાના નામે સંમેલનો કર્યા હોય તો જે પણ પાર્ટી હોય, બીજી કોઈ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે નિવેદન આપ્યું હોય તો એના વિશે પણ બોલવું જોઈએ. રાહુલ ગાંધીને પણ માફી મંગાવવી જોઈએ. આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર બોલ્યા છે ઉમેશ મકવાણા, એમને પણ માફી મંગાવવી જોઈએ, કારણ કે કોંગ્રેસના ગઠબંધન સાથે જોડાયેલી એ આમ આદમી પાર્ટી છે. એટલે આ મીડિયાના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે સમાજને એક ચોક્કસ પ્રકારની સંકલન સમિતિ ગેરમાર્ગે દોરવાનું જે કામ કરી રહી છે તેમાં ક્ષત્રિય સમાજના દરેક લોકોને, યુવાનોને, વડીલોને, બધાને મારી વિનંતી છે કે આપણે પણ સમજવાનું છે. સમગ્ર રાષ્ટ્રની અંદર રાષ્ટ્રહિતના જ્યારે કામો થતા હોય, નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બનાવ્યું, એની પહેલા રામ મંદિર ભગવાનના જે રામના વંશજો છે એમાં જે લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી, જ્યારે રામ મંદિર તૂટ્યું ત્યારે એ લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી કે અમે માથા માથે પાઘડી નહીં પહેરીએ, પગની અંદર અમે મોજડી નહીં પહેરીએ. તો રામ મંદિર બન્યા પછી કેટલા વર્ષો પછી એમણે માથા ઉપર પાઘડી પહેરી છે, પગની અંદર મોજડી પહેરી છે. તો ક્ષત્રિય ધર્મનું જ્યાં રક્ષણ થયું હોય એનું પણ આપણે જોવાનું છે. માત્ર ને માત્ર કોઈ પણ પાર્ટીના વિરુદ્ધમાં જે પાર્ટીમાં જે વ્યક્તિ હોય એનો મારો કોઈ વાંધો નથી, પરંતુ સંકલન સમિતિ એકમાત્ર કોંગ્રેસ પાર્ટી અને એના ઉમેદવારોને પોતાના મંચ ઉપર લાવી અને ક્ષત્રિય સમાજનું અપમાન કરી રહી છે. તો મારી સર્વને વિનંતી છે કે આ સંકલન સમિતિથી બહુ સાચવેત રહેવાની જરૂર છે. એ કોંગ્રેસ પાર્ટી સાથે ચોક્કસ ભળી ગઈ છે ત્યારે આપણે આપણા સ્વાભિમાનની લડાઈ લડવાની હોય છે. હું પણ સ્વાભિમાની છું, હું પણ parshottam rupalaના નિવેદનનો વિરોધ કરું છું, રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરું છું, આમ આદમી પાર્ટીના નિવેદનનો વિરોધ કરું છું. પરંતુ રૂપાલા જ્યારે માફી માંગી હોય, પહેલા તો માફી પણ ના માંગતા હોય, ત્યારે સતત સંકલન સમિતિઓની મિટિંગો બોલાવીને કોંગ્રેસ પાર્ટીનું કામ કરનાર સંકલન સમિતિ સામે મારો વાંધો છે ને વધુ બે દિવસમાં જો આ લોકો માફી નહીં મંગાવે કે નિવેદન નહીં આપે તો વધુ ઉગ્ર લડત ક્ષત્રિય સમાજ ચલાવશે, એની હું આપને ખાતરી આપું છું. અને દરેક ક્ષત્રિય સમાજને હું અપીલ કરું છું કે આમની વાતોમાં ના આવી. આ લોકો કોંગ્રેસ સાથે ભળી ગયા છે, કોંગ્રેસના કુકર્મો કેવા છે અને આપણે અગાઉ આપણા વડવાઓએ પણ જોઈ લીધા છે. જ્યારે ભારત દેશનું વિલીનીકરણ થયું, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આપણે રજવાડા અર્પણ કર્યા, ત્યાર પછી આપણને વિશેષ હકો આપ્યા, એ કેને પાછા ખેંચ્યા એ પણ જોવાનું જરૂરી છે. માત્ર ને માત્ર ખાલી એકના એક મુદ્દા ઉપર સમગ્ર સમાજને નુકસાન પહોંચાડવાનું કોઈ પણ કાર્ય કરતો હોય તો એનો સખત શબ્દોમાં હું વિરોધ કરું છું. સરદારસિંહ વાઘેલા, થરાદ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.